Premno Password. કવિ Ankit Trivedi.
પ્રેમને સમજવો છે તો શાસ્ત્રો ઓછા પડશે, પ્રેમને પામવો છે તો બે આંખો કાફી છે. આવો સફર કરીએ, મેળવીએ એકબીજાની હૂંફનો શ્વાસવર્ડ, Premno Password. પ્રેમ એકાંતની ઇજ્જત કરતા શીખવાડે છે. બોલકો માણસ પણ ચૂપકીદીને વહાલ કરે ત્યારે પ્રેમની પૂનમ હૃદયના આકાશમાં સોળે કળાએ ખીલે છે. પ્રેમ દુનિયાને કરવાનો હોય છે, દુનિયામાં રહીને કરવાનો હોય છે. પ્રેમના ગણિતને કારણો પોસાય એવા છે જ નહીં. એનો લઘુત્તમ સામાન્ય અવયવ લ સા અ અને ગુરુત્તમ સામાન્ય અવયવ ગુ સા અ એક જ છે, એકબીજાને ગમવું. એ તો કારણ નહીં જ આપું, કારણ મને ગમે છે એમાં જ માને છે. તું તું જ છે અને હું પણ તું જ છું પ્રેમમાં. પ્રેમ પહેલા હતો અને છે, એમાં આપણે ક્યાં છીએ? એની ચર્ચામાં જે ગુંગળાય છે તે લાગણી છે. જરૂરિયાતના ધારાધોરણ મુજબ પ્રેમની વધઘટ વાસનાની માંગ છે, જેને શરીર સિવાય કોઈની સાથે લેવા દેવા નથી. એટલે જ મોટા ભાગના લગ્નોમાં પાછળની જિંદગીમાં પતિ પત્ની સાથે હોવા છતાં એકલા જીવે છે. કિટી પાર્ટી એની જ નિપજ છે. ધંધાના કામે મરાતી ફોરેન ટ્રીપ ખરેખર તો અનઓફિશિયલ એન્જોય પાર્ટી જ હોય છે. દેખાડો આજે ઉઘાડો પડ્યો છે. પ્રેમના રસ્તા ઉપર ઉતાવળનો ખાડો પડ્યો છે. સમજાય છે તે બધું જ આંખો સામે હોવા છતાં જે હાજર છે એને મહત્વ અપાય છે. ભૂતકાળ આપણને પ્રેમ કરે છે એટલે જ તો સ્મૃતિ આપણને યાદોમાં ખોવાઈ જવા માટે રસ્તો કરી આપે છે. પ્રેમને નાતો હૃદય જોડે છે અને નિયમો મનના લગાડીએ છીએ, કારણ કે બેંક બેલેન્સ હોય તો સંબંધ ઉછીનો મળે છે, ખરીદી શકાય છે. પણ જાતની વફાદારીનું શું? ચંચળતાનો હિસાબ આપણી નબળાઈનો તાળો છે. પ્રેમને જેમણે સિરિયસલી લીધો છે એ બધા જ સિરિયસલી એકલા હોવા છતાં મસ્ત અને રમમાણ છે, અને જે સાથે છે તે બધા જ પતિ પત્ની રસ ઐક્યને સમજી શક્યા છે. દલીલની લીલ પ્રેમના પાણી પર જ્યારે બાજે છે ત્યારે વર્ચસ્વ જમાવવા માટે આપણે નવરા પડી ગયા હોઈએ છીએ.
વાત જીવનને જીવવાની છે, પ્રેમને પામવાની છે. પહેલા અને પછીના પ્રેમની ખાસિયત પણ છે. પહેલાં વિશ્વાસ મોડેથી મુકાતો હતો, હવે વિશ્વાસ સૌથી પહેલો મુકાય છે. કંકોત્રી વગર લગ્ન થાય છે. પ્રેમના સત્યને સમજવા માટે પ્રેમનો જ સહારો લેવો પડે છે. રમેશ પારેખ કહે છે એમ, ન હોત પ્રેમ તો શું થાત, છાલ જાડી હોત. ન હોત પ્રેમ તો શું થાત, છાલ જાડી હોત. હું હોત વૃક્ષ ને હે દોસ્ત તું કુહાડી હોત. છોકરો અને છોકરી પતિ પત્ની બનવાના દિવસોમાં પ્રવેશે ત્યારે લગ્નની મોસમ આવે છે. કંકોત્રીનું સ્થાન એસએમએસે લઈ લીધું છે. કોર્ટ મેરેજ હોટ ફેવરિટ છે. ડેકોરેશનવાળા હપ્તેથી લગ્નનો નિકાલ કરી આપે છે. છોકરો અને છોકરી નવા સંબંધોથી વાકેફ છે, નવા સંબંધોમાં ઉમેરાય છે અને નવા સંબંધોમાં જેટલું એડજસ્ટમેન્ટ એ બંને જણા કરે છે તેનાથી અનેક ગણું એડજસ્ટમેન્ટ એમની આજુબાજુવાળાઓએ કરવાનું હોય છે. બંને વચ્ચેનો તાલમેલ તરત જ તૂટી જતા લગ્નને સાત ભવનો વાયદો આપ્યા વગર ભાવી શકે છે. એન્ગેજમેન્ટથી લગ્ન પછીની ગુલાબી દુનિયા લગ્નના બીજા જ દિવસે તડકાની સામે જોતી આંખો ઓરડામાં આવે અને અંધારું અનુભવે તેવી બની જાય છે. તું મને મળવામાં લખવાનું ભૂલી ગઈ, હું તને લખવામાં મળવાનું ભૂલી ગયો. તું અલ્પવિરામને પૂર્ણવિરામ માને છે, હું પૂર્ણવિરામને બીજા વાક્યની શરૂઆત.
Sample complete. Ready to continue?